માર્ગ ભૂલું તો માં માર્ગ તું બતાવજે.
ખબર છે, એ વરસાદ આવ્યો તો તે મગફળીઓ પલળી જઈ હતી, તે આપણે ઉપાણી નહીં ઉપાણી તો જોવા જવાનું છે.
જીએ.
હારું, અલ્યા છોકરા, હારું, હું તો ભૂલી જ ગયો છું. તારા પેલા મહેમાન જોવા આપવાના હતા, તો આપણો ઘરમાં શાક છે કે નહીં એ જોવું પડશે મારે. નકર તું ગલ્લે જઈને લઈ આય.
વહેલું ના કહેવાય, હું તૈયારી થઈ ગયો.
અરે પણ હું ભૂલી ગયો તો મને ખબર જ નથી કે.
લેવડો તમે પાછા તમે.
હારું, હેડો તમે ઘેર.
આ શકરાન છોકરાની હગાની વાત ચાલે છે. મારો કોક મન તો પાછી જબ્બર રીસ અળે છે અને હગાન છોકરાની વાત છે.
આગળ તો દેખાતું નહીં, કેટલા જાય પછી?
શમ?
ઘર બર ચી બાજુ આવી છે? ઘર બધો યોન ઘર ચી બાજુ છે, તું જોઈ છે?
હોમો ને કરે મુસો તમારે તો કીધું અંગાત આવે, હું તો અંગાત આવ્યો તારા યાર હું.
હારું, આટલા અહીંયા કોણ છે? આપણે ઘરે પાડી નહીં. પેટ્રોલ કખે ને કર મજે રામ મારશે પાછું.
આપણો ઓછું ના તો ફૂલ જ હોય આપડે.
ફૂલ કરાવી દો. હું કહું છું આગળ જઈએ છે.
આગળ?
હવે આગળ જે છોકરો આવે તો પૂછશે બાપડાને.
કારણ તમે એમને જોયા કર. મારે તો આ બેટરી બે શેલે વાગતો નહીં.
અલ્યા, આ બાઇકમાં ઠેકોડો જ નહીં તારા.
ના, એવું નહીં.
આ ખીચની જે શું યાર, એમ ખ્યાલ નખાઈ દેવો.
આવું જ છે.
નખાઈ દેવું પડે જારે.
આટલો ઉભું રાખો.
હા, ઉભું રાખ, હું ગલ્લાવાળાને પૂછું.
સાઈડમાં કરું થોડું, ના સાધન આવશે.
અંદર કોઈ નહીં.
આ હેરાન ગલ્લાવાળા તો.
ઓહો, લા હું નામ નોમે હું તો ભૂલી ગયો રે.
કમો ભાઈ.
કમોભાઈ, કમાભાઈ, એમ ઘર ચી બાજુ જોયું?
કમો ભાઈ હાલ જ આઈને જઈએ ગલ્લા.
હાલ જ આવી ગયા?
ઓહો.
એવું હારું શું કહે છે, ઓળખી જવા લાગુ છું.
હા, અરે
કમોભાઈ,
હગા તમે?
કમાભાઈ.
લેવા ઘેર હેડો. તારી વાટ જોઈ રહ્યો છું, સામે તારી વાટ જોઈ રહ્યો છું.
હું આગળ
જોયું નતા મેં એટલે.
તારી વાટ જ ફોન દેતા મંડીને ભૂલી ગયો.
લેડો તાન ઘેર જ જાઉં કા?
લેડો ઘેર તારી વાટ ઘેરો.
હું આટલી ઓળખી ગયો કે આ કમોભાઈ જ છે.
એમ હું તને ઓળખ્યા ફોન દેતા પડ્યો તો એટલે.
મને ખબર પડી ગઈ
મારા પાછું તો પાડવા દ્યો.
ફોન તો કઈ મેલ્યો તો કાં હોમાં આગળ હવે જોઈ નહીં ઘર તમારું યાર.
હા, ઘેર જા ડેન્ટી ફટાફટ હેડો.
બરાબર, બરાબર.
મોડું થાય છે આપણે.
હા, અમે ત્યાં જોયું નતું ને, આયા તો જોર કરાવતા હતા.
આ તો હમણાં દોસ્તીઓ
હા, ઘેર જા ડેડો, ઘેર જા ડેડો.
ટાયરમાં ના ભરાઈ ગયો નકર.
ના ભરાય, તઈ ચિંતા નહીં કરો.
પતી જાઓ.
આ તો એક્સિડન્ટ આવ્યો તો મારા ઘર છે, બધા ઘર સો બાકી.
રાગ રાગ જતા રાખ, આમાં બોલે છે મારા બા.
ઉભા રહો, ઉભા રહો.
રાઈડર હતો પેલા હું રાઈડર.
આ રાઈડર હતી, એમાં બંધ થઈ જાય ભાઈ.
પતી ગયું. પેટ્રોલ નખાવું, નખાવું? નખાવું પેટ્રોલ?
પેટ્રોલ ટોકું ફૂલ જ છે.
યાર, તું ખરા તારે આવું એ કાઢે છે. ના રે, ના રે.
ઘેર જા ડેન્ટી ફટાફટ.
હા.
હગા, તાર ઘર કેટલા રહ્યું?
અરે હારી હોય, વાળો વાળો.
આટલા.
ઓ વાકા વાકા.
હા, બુરા કીધું હોય હોય લે હે.
વાકા વાકા, બરોબર છે, બરોબર.
હા, મારો વિશ્વાસ નહીં હો ભાઈ, આ આપણે ચોરી બેલી હો ભોય નાખો જ ને તો.
રાઈડર હતો લે પેલા હું.
હું રાઈડર તું એટલે.
રાઈડર વાળી એમાં કશું અમે ખબર આગળ જા હે રાખ કર ભાઈ.
અલે આવો.
કોક દાડો માર કરાય કોકનું રાઈડર.
સાહેબ પર રાઈડર કોઈ હતો નહીં આવે.
અરે નહીં, આમાં ગામમાં ભાઈ છોડતે.
તું લે આ ચાવી બાવી ભરાઈ શું રાખું છું અત્યારે તને ખબર નહીં.
તારે કેવું ફોન બતાવો.
એ ઘર તો સારું બનાવે હો હગા.
તો ગજિયા. અરે આપણે યાર સિમેન્ટ બનાવી દો.
મફળે મફળે બગડી નહીં હો, તો વહેલા કાઢે હારું બનાવી દો.
ફોટા બોટા લગાયા છે કે?
ઘરે તો બંધ લગાવી દો કો હવે.
કાલે પા ઉડી ગયો તું.
તો એમ બંધ કરજો હમણાં ખોટું.
ચાલુ જો.
ચાલુ ચાલુ.
ચાલુ હોય ને હોય ટાઈમ કમ્પ્લીટ છે.
અમુક ખબર એ છોકરો રે ને, આપણે હગું જોવા જવાનું ખબર?
આગો હો.
બધું બસ જો ઈકન બધું કમ્પ્લીટ જ છે.
ઉતારો બોલો કે અમારે આયો વાપરું તો નહીં વન વન જતે.
થોડું આમ બોલો જોશી ને હગા, તે ખાધી નહીં કોઈ યાર.
અરે ખાધું નહીં યાર.
અવાજ બોલો.
બોલો બોલો.
આપણે હગું જોવાની તાન એ છોકરો રે ને, કશું અંગે દુઃખ નહીં જોવો, બધું સુખ જ છે.
ઓવા ઓવા.
અમા ભાઈ
એવું છે?
તાન
છોકરો કમ્પ્લીટ જો વ્યસન હોવું ના જોવો.
અમારે વ્યસની ના હોય જો, જમીન બમીન
સાચી વાત.
જમીનમાં બધું જ આવ્યું,
હોય જો, છોડીને દુઃખ ના પડવું જો ઘરથી.
બસ
કશું દુઃખ પડે એવું નહીં જોવો.
બીજું આમાં કોઈ નહીં, છોડીને દુઃખ ના પડવું.
થોડું દુઃખ ના પડવું જો.
હવે છોકરો તાર કોલેજ કરે બરોબર,
છોકરો આમ સંસ્કારી હોવો જો.
હા,
કોલેજ કરે છે.
અને ભણવામાં હોશિયાર જ છે, જમીન વમીન બહુ બહુ બધું છે બરોબર.
સાચી વાત.
આ બધું પોતાનું જ છે.
પોતાનું બધું એમ. હા, એ તો અમે જઈને પછી જોઈએ.
એ જવું છે હાલ જ જવું.
આમાં જીએ જીએ આપણે જોઈએ ઈ જઈને.
હા,
લેવાડો જઈશું તાન.
લેડો જીતા હેડો.
હું કહું છું છોકરો જો હતા તાર ભરોસે અમી છીએ.
અલે આ મારો ભરોસો રાખો ખાલી, છોકરો કમ્પ્લીટ છે.
છોકરો આમ વ્યવસ્થિત જોવો.
કોઈ પણ થાય છોડી દુઃખમાં ના પડવી જો.
જો છોકરો મારે છોરીને દુઃખ પડ્યું ને.
કશું દુઃખ આવે તો તમે મને કહેજો બરોબર. દુઃખ આવે તો મારી ઘેર આવવાનું બરોબર તમારે.
હા આઈ લેડો.
લેડો
હા, લે લે.
હા કે ભાઈ ઘર આવી વરું
એ સાઈડ તો લેટ તો કરે સાહેબ.
હા, આ જે બાજુ
ઓ ઓ
યાર તમે ખોટા હોય એને ડાયરેક્ટ ઈ ગયા અરે તારે તો ઘર યાર, મને તો તારું ઘર
અરે સાપિયા તો આપવું જ પડે કે.
સાબા નહીં પીઓ સાચે એમ.
ગમે.
લ્યો હેડજો. અરે આ તારે હગા એટલે કોઈ બોલતો નહીં એટલે બોલ્યા
બાઈક કોઈ ના લઈ તો.
ભાઈ તો જ રવા દેવો હોય તો.
વાય આ આગું તો તાર
ના થોડું જ છે, હજી થોડું પગી એવું છે.
એવું હોય તો હેજી કીધું બાઈક લઈને હેજી લે તા હેજી ને બોકે તાર આપણો
લ્યો
હા, હાલો.
સારું બોલો.
કમાભાઈ, મારી સોડી સુખમાં છે ને જો, એમાં હોની સોડી સુખમાં જ જઈ દો.
હા અલે વાંધો જોયું છું મજા યાર.
હા, દુઃખમાં ના જઈ દો.
દુઃખ ના પડવું જોવા તો જો ચોરી દુઃખ પડી ને.
અરે આ દુઃખ આ તો મને કહેવાનું કીધું નહીં, કીધું ને તમોન.
સોડી દુઃખ પડે ને એકા ખબર છે કે?
હા ઈ
હા મને લાગશે દુકાને માં કેવું ઉતરી જજો બરોબર કીધું ને.
પણ તારા પર ભરોસો છે મને,
હા, લેડો તાન.
હા ભરોસો ના તોડું યાર.
ભરોસો ફૂલ ભરોસો છે તાર પર, ચિંતા નહીં કરો. એટલે તારા આટલે જઈને વિશ્વાસ છે
એમ તો વિશ્વાસ છે મને.
તાન
મને.
એટલે આમ થોડું સારું હોવું જોઈએ.
અરે તાર જોજો ખરા ગમ.
થોડી જન્મી ને તારનો જ હું દુઃખ પડવા દીધું નહીં.
અલે વાકડે દુઃખ નહીં પડે યાર, સુખ છે કીધું ખરું યાર.
હા એમ
આપણા જિંદગીનો સવાલ છે.
અલે ના જોવું પડે તમારે.
આપણે જિંદગીનો સવાલ
એક વખત નહીં, 100 વખત પોહાય તો હા પાડવાની, નકર ના પાડવાની.
સાચી વાત.
200 વખત છોકરાને જોવાનું, 200 વખત છોકરાને, બરોબર?
બસ હગાની વાત ગમી ભાઈ, સાચી વાત.
હા,
200 વખત છોકરાને જવાનું, આમ 200 વખત ઘર જવાનું, ખબર 400 વખત જોવાનું બધું.
હોય તાન તમે પેલા હેડો.
લેલો.
તમે હેડો કાકા પેલા, તમે હેડો તાના અમારી તું લે કાકા.
અલ્યા
અમે તો જોયા છે. હારો સારું.
ગરબા જોવો યાર, જોવો ગરબા.
આ બંગલો એવો નો છે?
હા, બંગલો એવાનો છે?
ઓય ઓનો ઘર છે, જો
ના હોય.
જો બધું જોઈ લે, ના હોય તો બસ.
અરે સોડી દુઃખમાં નહીં જાય હો.
હારો સાચી વાત છે. તમે જુઓ તો ખરા, બે માળનો બંગલો,
બંગલો તો જો, ગાડી, તબેલો તબેલો.
ગાય કેટલી બધી છે અંદર.
ઓ હો, ઉપર ગાયો એ. અરે
ઓ ચિંતા જ નહીં હો ભાઈ. શું કેવું છે?
કેટલું દૂધ ભરાવતા, ખાલી પગાર જ મહિના કમાઈ જતા હો.
સાચી વાત છે તારે. હવે ગાડી બાડી બધું છે.
એ મગફળીના ભૂકાના ઢગલા કર્યા છે, શાકભાજી ના.
હા, સારી પાર્ટી છે બોલો. અરે શું કેવું?
હા,
જુઓ તો ખરા તમે. લેડો હેડો હેડો હેડ હેડ.
જોયું કે? લેલો હું નહીં ક્યારે જોઈ, બસ જોઈ લીધું ને ભાઈ, જોઈને
હારું જોરદાર તો હો.
ઉભા હું જોતા. હા, બધું સારું તો હો.
જોઈ લે બધું, જોવું હોય જોઈ લે, જીતું હોય તો બસ કહેતા ના કે બધું ઓમ કર્યું ઓમ કર્યું.
એ ખોરા બે ખોરા બસ. એ ખોરા બે ખોરા બધું નાખ્યું છે ને અંદર.
જોઈ તો જોઈ તો
ઓ
એક હોય ના આવું કાંઈ.
ઓ હારું ભાઈ, ઘર જેવું ઘર છે ભાઈ હો.
લડો એ હગા, આપણે પેલા
ઘર જેવું ઘર છે.
લે ઘેર છીએ, શકરાભાઈ ઘેર.
મને સારું લાગે છે.
જોઈ બધું જોઈ તો ગમે ખાલી બીજો.
શકરોજી નામ છે, શકરોજી.
ચકલ
હા મજબૂત.
બધું જ હો. ગાડી બાઈક ને બધું જ.
અલ્યા
આ કેમેરા લગાયા છે.
બધું છે ભાઈ, ના કીધું. આ શકરો ભાઈ શું દેખાતા નહીં?
શું રે કેમેરો? લે કેમેરો શું રે?
હા ભૂકો ભૂકો નાખતા એવું લાગે.
હા લગાયો છો ભાઈ કેમેરા લગાયો છો.
જોયું કા બધું લગાવ્યું છે.
સંપલ હોય કાઢો.
જો હતા ને બધું
અરે આ તારી છે તબેલો શું મેં કીધું ઘર છે.
ગામમાં આવ્યું છે ને બધું.
ગાય ભાઈ યાર,
શું ભાઈ હો, શું ગાયો આ દૂધ કરો અંદર ગાયો ને ભેંસો ને બધું.
લાગે છે હગા આયેલા છે. હું તમારી વાત મને તો જબ્બર રીસ અળે છે પાછી.
તબેલો કેટલો મોટો, ગાયનો પંખા.
છોકરા તાર બાપુ છે યાર.
પંખા ફુવારા મેલે.
આ પેલ સાઈડ બોલાવો હેડો.
હા જા જલ્દી બોલા, તાર જલ્દી જાય કે મહેમાન આયા છે.
ઢોરણ ચાર નાખવાની છે, પેલા મહેમાન આપવાના હતા, છોકરાને હગું જોવા દે.
બાપા, એ બાપા, જે મેમોરી વાત કરે આવી ગયા છે.
અરે છોકરા બોલ, આયા છે એમ?
ઓવા
હા તે લે હેડ તાન.
લે
અરે કારીગર, અરે કોમ બોમ હારું કરજો પાછા. તમારા ભરોસે કોમ મેલ્યું છે. હારું હારું કરજો તાન.
કીધું છે પટી વાત આપણે ના જોવાનું હોય.
હા લે હેડ છોકરા, પેલા મહેમાન. ઓ કમાભાઈ આવો, કમાભાઈ આવો.
ઓવા ઓવા
અરે આ છોકરા દીધો ગોદડું એ પોતરી નહીં મહેમાનો. ગોદડું લેતા કમા, ગોદડું લેતા જાય.
લાવું હેડો બાપા.
મહેમાન આવો આવો મહેમાન આવો.
ઓ હા
લે ઉભા થાવ મહેમાન, તમે પેલું ગોદડું પાછો છોકરો.
કમાભાઈ બેહો બધા મહેમાનો બધા.
બોલો.
છોકરા પોણી પડતા મહેમાનો લે હેડ.
હા. લાવો.
અને આ બાદ ખાટલો ઢાળીને બેહવા દેવામાં. મારે તો ગોદડી બોદડી કોઈ પોતાનું ચાલશે.
લે.
ચકરાભાઈ, હું તને કહેતો કે મહેમાન લઈને આવવાનો છે, એટલે તારે જે પૂછે પૂછ લ્યો.
હા.
બકાભાઈ તમારે જે આમ પૂછે પૂછ લે, એવું કીધું.
એ તો આ બેઠા.
હા તે
આ મોટા ભાઈ કે એ બધું ઠીક, આમાં મોટા ભાઈ નું બધું હેડ જ ઘરમાં.
હા તે હાલ બેહો, હજી ચા પાણી કરો, પછી આપણે જે ચર્ચા કરવી હોય આપણે પછી કરીએ.
આ પછી કરીએ.
હા, હું ચા લેતા હોત, બેહો.
હા,
લે બાપા.
લે મહેમાન.
ગરમ લાગે. મોટા ભાઈ, આપણે જે પૂછવાને પૂછી લેતા હવે આપણે તમારા ઘરમાં હેડા હતા તે કઈ કરીએ આપણે.
બોલો. એ તો પૂછીએ છે, બે તો ખરા પેલા.
જે પૂછે પૂછ લે, પણ પાછળથી ડખા પડી નકોમ પડે ભાઈ.
સાચી વાત છે.
જે પૂછે પૂછ લે તમે પેલા જે રસ હતા.
આવો આમ ચલો કરો ખાટલો.
લ્યો.
પંચે લાખ તમે.
છોકરો આવી રહ્યો
ઓવા છોકરો એ મારો છોકરો છે.
આપણા છોકરાને બોલાવ દે, જોઈએ છોકરાને.
હા તે બોલાવો. અલે છોકરા, ઓમાય
ઓ એ આવો.
બે હોય.
ચાલશે.
આવો.
ના ના, બેસ બેસ. જો ભાઈ, આ છોકરો મારો જોઈ લ્યો.
દવા ભાઈ જોઈ લે હરખી આવું કીધું, પણ પાછળથી ના કહેતા ભાઈ.
છોકરો તો બરાબર છે.
હા,
બરાબર છે છોકરો.
આપણે જમીન કેટલી કીધું?
જમીન તો છે 15 વીઘા જેવી.
15 વીઘા જેવી.
ઓવા બોર બોર બધું છે.
બોર બોર એ તો આ હોય કીધું તું કે કોઈ જોયા જેવું નહીં, બધું કમ્પ્લીટ.
ના, એ તો અમારો કમ્પ્લીટ જ માણસ છે રે.
તબેલામાં કેટલી ગાયો છે?
ગાય તો હસી 15-20 જેવી ગાયો રાખીએ હાલ તો.
હો જેવી
હજી બીજી લાંબી છે 10 જેવી.
એવું છે. અમે કીધું હો જેવી એ તાણ.
ના ના, એટલી બધી યાર હું એકલો નહીં પોકી વળતો પછી.
આ બાજુમાં ઘર તમારું તો બનાવીએ.
ઓય ઘર અમારું છે ને, પેલું બાજુમાં રહ્યું અમારે જણાભાઈ નું ઘર છે.
બરાબર.
એ નહીં આયા તાન જાણો ભાઈ નહીં.
ના, એ રે કોક કોમ ગયેલા હશે કે નહીં આયા હોય.
હા, એવું છે.
છોકરો કેટલું ભણે છે તે?
છોકરું 12મું ભણીને પહેલી કોલેજ કરે છે.
પેલી કોલેજ કરે છે એમ?
ઓવા.
બરાબર.
બરાબર.
હજુ કોઈ પૂછવા બાકી છે?
ના, બીજું કોઈ ના, આ તો સોડી સુખમાં જાય કે હું કેવું બીજું આ.
સાચી વાત છે ભાઈ, સોરી દુઃખમાં જાય ને કે અમારે બધું
હા, આપડે તો બધું ફાઇનલ જ છે.
જે પૂછે પૂછી લ્યો.
હવે અમે બે જણો ગમે એટલે કમ્પ્લીટ.
બસ એ બે ગમે એક થયું.
બરોબર, બે જણ ગમત આદમ બરોબર.
હા, તો અને કહી દીધું હો વખત પોહાય તો કરવાનું આપડે.
નવાઈ જ નહીં લે.
સાચી વાત તો
સાચી વાત.
સારું, કમરમાં તકલીફ છે ને તારે હું કહું છું.
આપડે આર્યો હગું તાર ફાઇનલ.
હવ
તમારે ભાઈ કહી દે તાર.
એ હા, હેડો. આજે ચક્રાભાઈ કહી દઉં.
હા હા, બાર આવ.
આજે જો તો હું આવું, બરોબર? બાર ઉભા રહેજો, હું આવું હાલ વાત કરીને આવું.
હા
બહાર આવો તાન.
યાર
હા, સારું બનાવી દો.
એ ફાઇનલ કીધું, બરોબર?
હા, એવું હે?
એ ફાઇનલ કરવાનું કીધું મને.
હા, તે વાંધો નહીં, જે હોય અમારે આપજો પછી મને.
એ તો સોડી જોઈએ, એ પછી આપણે નક્કી કરી દઈએ.
હા, તે લેવડો તા.
આ મશીન મશીન અંદર રાખી દો.
કોઈ જતા
હા, બસ. હા, પેલાની હગું જોવા જતા.
હગુ સાથે કોણ આઈ?
આ
હા, પેલા શકરો છે કીધા કે એવું કોક.
ચકરો ચકરો ચકરો.
ઈવાની અહીંયા છોકરાનું હગું કરે ના કરતા.
ઓવા ઓવા
ઈવન છે ને, ઓ બે હો બે હો પેલા એનો છોકરો છે ને એ તો દારૂ પીવે છે, પેલી પિસ્તોલો કે સિગરેટ એ રહ્યું બધી બીડીઓ ને એવું બધું પીવે છે.
ઓવા,
હગું ના કરતા.
એવું છે.
ઓવર છોડી દુઃખમાં જાય તાર.
હા,
હું વાત કરો છો યાર તમે?
ઓવર જતા ના.
પેલો ગયો, પેલો ગયો.
અમે પેલા મોરવાઈ તો એવું તો અમે એમ કહેતા કઈ વ્યસન નહીં ને બધું.
હું વ્યસન નહીં, એ ગોમના બોકડા પર ઓમ કરીને પીન પડેલો હોય છે રહ્યો.
ના હોય યાર, જૂઠું બોલતા ના.
આ હું જુઠ્ઠું બોલતા?
સાચું
સાચી વાત એ તો અત્યારે પેલું આજે મારો ને એટલે નહીં પીધો હોય ને, આ તો પીન કાયમ હોય ને ઘેર પેલો હોય છે.
યાર, આવો દારૂડિયો અમારે જોવો જ ના ભાઈ. હું કેવું
હા,
તાર થોડી દુઃખમાં જાય નક.
અમારા ભાઈનું
સોડી દુઃખમાં જાય એવું ના ચાલે.
ના આગું ના કરતા.
કહીએ.
હાલે તો અમે ના પાડીએ.
હગા
હા હા જો
હારું કરી તો કીધું તે.
તમે કીધું ને અમને ખબર પડી અસલિયત, નકર અમે આ આવું ખોટું ચોરીને દુઃખમાં પાડો દઈએ યાર.
હા તાન દોસ્તા થોડી દુઃખમાં જ હતી યાર.
સાચી વાત છે, તમે કીધું ને તે સારું થયું.
હારું તે હું તને કીધું નક.
લે તા આગળ જઈએ અમે. એ તો અમે કહી દઈશું કે હગું બગો મારા
હા તા હા.
લે તો હારું કરી પેલો કીધું.
આપણે અસલિયત ખબર પડી ને કે આપણે ચોરી દુઃખમાં. હવે હું શું કહું છું, આ પેલા આ કીધું તે આપણને ખબર પડી. ઓવા નો હું કહું પેલા કમલેશ જી.
એ કમોભાઈ એમ કહેતા હતા કે છોકરાને કશું વ્યસન નહીં.
ના ના, હાલ જ હું ફોન કરું હોય બોલાવું.
હાલ જ બોલાવો.
બારો હાલ જ બોલાવું ફોન કરી. હલો, હા કમલેશભાઈ, તે બહાર આવો, તારે જરૂર કોમ છે, આવજો, જલ્દી આવો. હા જલ્દી આવો
અરે આવો આવો.
યાર, આવું થોડું કોઈ, જલ્દી આવજો. આવો હકા, આવો યાર. તો યાર હકા શું કરી યાર, આ તો આવું યાર ખોટું જૂઠું જૂઠું ના કહેવું, કેવું જૂઠું ખોટું બોલીને આવું હગું થતું હે?
આવો, આ તો સોડી દુઃખમાં જાય, આમાં દુઃખમાં જાય સોડી.
શું ગયો?
તમે તો એમ કહેતા હતા કે છોકરો કમ્પ્લીટ છે, છોકરો તો દારૂ ને બારૂ બધું પીવે છે.
તો હગા તો શું છે યાર, દારૂ એ પીવો, સિગરેટ, પેલી સિગરેટ ક્યાં કે સિગરેટ.
ઓહો,
અલ્યા તને કોને કીધું કે આવું કોને કીધું?
આવો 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 જમાઈ અમારે જોવો જ ના.
પેલા એવમ ભાઈ હતા કોણ, એ તો જૂઠું નહીં બોલતા હોય કે
અલ્યા એમ ભાઈ તો
તે પેલો ફોન કરો કે આપણે હગો બગો રાખવું નહીં,
એમ નહીં, એમ ભાઈ તો યાર હિસ્સે બર છે યાર. હું
એ ગમે તે, પણ અમારે હગું કરવું નહીં યાર.
અમારે હગું કરવું જ નહીં. તાર જે કરવું
અલ્યા
સોડી દુઃખમાં જાય અમારે તો.
કરો, અમારે દુશ્મને તે ફોન કરી દે, આપણે હગું કરવું નહીં યાર ભાઈ. હગું
એ એ
અલ્યા કરો સાચું કહું.
નહીં હગું કરવું ના
લાગતો તેવો કાળો કડેમણું.
હા, પણ નહીં
તે એમને ઉભા કે ફોન એમ નહીં.
દારૂ.
ના, અમારે નહીં જોતું એ રહ્યું.
સિગરેટ દારૂ વાળો મસાલો.
અરે નહીં પીતો યાર.
ના, આમાં છોડી દઉં ફોન પાડી પડી.
એમને ઉભા હા, ફોન કરું છે.
ના.
હા, તેમ ફોન કરું બરોબર.
આ ફોન કઈ ના પાડ, એ તો તમારી રીતે ના પાડી
ના પાડી દેજો.
અરે ભાઈ.
ના ભાઈ, ના, અમારે આબુ નહીં યાર, દરવાજો જો.
અરે પણ મારા ઘર બાબા તોડો છો તમે.